HM KITCHENમાં આજે આપણે બનાવી રહ્યા છીએ ઓરીયો મોદક. તે પણ એકદમ ઓછામાં ઓછી સામગ્રીથી મોદક તૈયાર થશે, તેમજ એકદમ ફટાફટ પણ મોદક તૈયાર થઈ જશે. તો મેં ઓરીયો બિસ્કીટના પેકેટ લીધા છે, જે મેં ચાર બિસ્કીટના પેકેટ લીધા છે. તેને આ રીતે પ્લેટમાં લઈ લેવાના અને ત્યારબાદ બિસ્કીટને આ રીતે છૂટા કરી અને તેની જે વચ્ચે ક્રીમ હોય છે તેને આ રીતે ચમચીની મદદથી એક વાટકામાં અથવા તમારી પાસે જે પણ તમારે વાસણ લેવું હોય તેની અંદર અલગ ક્રીમને કરી લેવાનું અને બિસ્કીટને અલગ કરી લેવાના. તો આ રીતે મેં બધા જ બિસ્કીટમાંથી આટલું ક્રીમ અલગ કરી લીધું છે અને આ બિસ્કીટ ક્રીમ વગરના તૈયાર થઈ ગયા છે. તો હવે આ બિસ્કીટને અનઇવન આપણે કટ કરી લેવાના છે. ત્યારબાદ તેને એક મિક્સર જારમાં લઈ અને તેને સરસ પાવડર બનાવી લેવાનો છે. આ પાવડર તૈયાર થઈ ગયો છે. તો આ પાવડરને હવે આપણે ચાળણીની મદદથી ચાળી લેશું. તો ફરી આ જે મોટો ભાગ બિસ્કીટનો વધ્યો છે તેને પણ ક્રશ કરી અને ચાળી લેવાનો. આ રીતનો ફાઇન પાવડર તૈયાર થઈ જાય ત્યારબાદ તેની અંદર બે ચમચી જેટલો ચોકલેટ પાવડર એડ કરવાનો છે. જો ચોકલેટ પાવડર તમે એડ કરવા ના માંગતા હોય તો તેની જગ્યાએ તમે બે ડેરી મિલ્ક પણ એડ કરી શકો છો. ફરજિયાત ચોકલેટ પાવડર નથી, તમારે એડ કરવો હોય તો જ એડ કરવાનો અથવા એમનેમ પણ ચાલે. અને ચોકલેટ ફ્લેવર લેવી જ હોય તો તમે બે ડેરી મિલ્ક, એક ડેરી મિલ્ક તમારે જેટલી જોતી હોય તે રીતે તમારે એડ કરી દેવાની. હવે અહીં મેં દૂધ લીધું છે, તો દૂધનું માપ એ રીતે રાખીશું કે આપણે જે લોટ તૈયાર કરતા હોય તે રીતનો લોટ બને તે પ્રમાણે તમારે જરૂર પડે તે રીતે દૂધ એડ કરતું જવાનું છે. અને આ રીતે આ પાવડરને હાથેથી મસળતું જવાનું અને દૂધ એડ કરી અને કરતાં કરતાં આપણે એકદમ સરસ ડો તૈયાર કરી લેવાનો છે. એકસાથે દૂધ નહીં એડ કરી દેવાનું, આ રીતે જરૂર પડે તે રીતે જ દૂધ એડ કરીશું અને એકદમ સરસ બધા જ મિશ્રણને મિક્સ કરી લેશું. એકદમ ફટાફટ આ મોદક તૈયાર થઈ જાય છે. તો આ રીતનો આપણે જે લોટ બાંધીએ છીએ તે રીતનો ડો તૈયાર થઈ જાય છે. હવે તેની અંદર અડધી ચમચી જેટલું ઘી એડ કરવાનું. તો ઘી એટલા માટે એડ કરવાનું છે કે જે આપણે મોદક બનાવશું તેની ઉપર તેની શાઇનિંગ આવશે અને આપણા મોદક સુકાશે નહીં, તેના માટે અડધી ચમચી મેં ઘી એડ કર્યું છે. તમે બટર પણ યુઝ કરી શકો છો.
હવે એકદમ સરસ લોટ મસળાઈ ગયો છે આપણો. હવે તેના તમારે જેટલા modak કરવા હોય તેટલા પાર્ટમાં તેને ડિવાઈડ કરી લેવાના. આ રીતે એક સરખા ડિવાઈડ કરી લેશો તો બધા જ modak એક સરખા તૈયાર થઈ જશે. તો મારા આ ચાર પેકેટમાંથી હું અહીં એકવીસ modak તૈયાર કરું છું. તો મેં એકવીસ પાર્ટમાં ડિવાઈડ કર્યા છે. હવે અંદર સ્ટફિંગ ભરવાનું છે, તો તેની માટે આપણે જે ક્રીમ રાખ્યું હતું તેની અંદર બે ચમચી ટોપરાનું ખમણ અને એક ચમચી દળેલી ખાંડ મેં એડ કરી છે. અને આ બધા મિશ્રણને મિક્સ કરવા માટે આપણે એક ચમચી જેટલું દૂધ એડ કરીશું. વધારે આમાં જરૂર નહીં પડે, કેમ કે ક્રીમ ભીનું જ હોય છે. એકદમ સરસ મિક્સ થઈ જશે. અને આનું મિશ્રણ પણ એવું જ રાખવાનું છે કે ન વધારે કડક, ન વધારે નરમ, તે રીતનું તૈયાર રાખવાનું છે. આ રીતે લચકા પડતું બની જાય ત્યારબાદ આપણે એકવીસ પાર્ટ ઓલા બનાવ્યા છે, તો આમાંથી પણ નાની નાની એકવીસ ગોળી તૈયાર કરી લઈશું, તો જેથી કરી modak બનાવવામાં આપણને એકદમ સરળતા રહે. તો આ રીતે મેં તેને એકવીસ પાર્ટમાં ડિવાઈડ કરી લીધી છે. તો હવે modak વાળી લઈએ. modak કઈ રીતે વળે છે તે પણ જોઈ લઈએ. મિત્રો, તમે modak એકદમ ઇઝીલી અને ફટાફટ બનાવી શકશો. તો આ રીતે જે બિસ્કીટનો પાર્ટ આપણે લીધો હતો તેને આ રીતે બંને આંગળી અને અંગૂઠા વડે તેને થેપી અને પૂરી જેવો શેપ દેવાનો છે અને વચ્ચે આ રીતે સ્ટફિંગનું બોલ મૂકી અને modakને ઉપરની તરફ ખેંચતું જવાનું અને આ રીતે modak તૈયાર કરતો જવાનો. થોડું આ રીતે ડીશ ઉપર પણ પ્રેસ કરીશું તો નીચેનો ભાગ એકદમ સરસ સપાટ થઈ જશે અને ઉપરથી એકદમ સરસ modakનો શેપ તૈયાર થઈ જશે. આ રીતે modak તૈયાર થઈ ગયો. તમારી પાસે modakનું મોલ્ડ હોય તો મોલ્ડમાં પણ આ રીતે બંને પાર્ટમાં થોડું થોડું બિસ્કીટનું આપણે જે મિશ્રણ બનાવ્યું છે તેને આ રીતે પ્રેસ કરતું જવાનું અને આખા મોલ્ડમાં લાગી જાય તે રીતે તેને ફેલાવી દેવાનું. અને ત્યારબાદ વચ્ચે જે આપણે મિશ્રણ સ્ટફિંગનું તૈયાર કર્યું છે તે બોલ મૂકી અને modakને વાળીને તૈયાર કરી લેવાનો છે. તો મેં તમને modakનો મોલ્ડ વગરનો પણ modak બતાવ્યો છે અને modakના મોલ્ડવાળો પણ modak બતાવ્યો છે. તો હવે તમને આ modak પણ બતાવી દઉં કે આ જ રીતનો modakનો મોલ્ડમાંથી આ રીતનો શેપ આવશે અને ઓલો modak આપણે આ રીતે સાદો તૈયાર થશે. તો આ રીતે મોદક તૈયાર થઈ જશે. તો હવે હું આ બધા જ મેં બાકીના મોદક મેં વાળી લીધા છે અને મારી પાસે મોદક પ્લેટ હતી, તો મોદક પ્લેટમાં હું બધા જ મોદકને ગોઠવી દઉં છું. અને આટલી જલ્દી અને આટલી ફટાફટ ગણપતિજી માટે મારે મોદક તૈયાર થઈ ગયા છે મિત્રો. તો તમે પણ આ મોદક બનાવો અને મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દો. આ રીતે તેને ઢાંકી અને ફ્રીજમાં મૂકશો તો મોદકને કંઈ જ નહીં થાય અને કટ કરવાથી ડબલ કલરમાં એકદમ એટ્રેક્ટિવ લાગશે અને તમને મોદક પણ ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે, તેમજ ચોકલેટના છે એટલે બાળકોને પણ ખૂબ જ પ્રિય લાગશે. તો તમે પણ બનાવો આ રીતે અને મને કોમેન્ટ કરીને કહો કે કેવા બન્યા છે. તેમજ મિત્રો, ફરી નવા આઈડિયા સાથે એચએમ કિચનમાં મળીશું. Thank you.